પચાસ બોલવું ભાઈ ચારસો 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 રૂપિયા ચારસો એક એકાવન સાઠ એકાશી એકાશી
એક એક એકાવન એકાવન સાઠ ઉપર છે રાજુભાઈ, એક ફૂલ ગેરંટી.
ચારસો
પાંચસો પાંચસો
પાંચસો અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બોલો બાર એકવીસ એકવીસ રૂપિયા પાંચસો ને બત્રીસ પાંત્રીસ પાંચસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ
બોલે, ફૂલ જવાબદારી હો, ફૂલ ગેરંટી. બસો ને એક ઠેલી.
બધા શાંતિ રાખો, બધાને મને ખબર છે. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન પાંચસો ને સત્તાવન બોલો અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ બોલો ભાઈ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ પાંચસો ને અડસઠ ભાઈ તારે ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા પાંચસો છોતેર
લાવો ભાઈ, ફૂલ ગેરંટી હો. સારું છે ભાઈ.
પાંચસો છોતેર,
ત્રણ વાર પીપી પચાસ ચારસો ચારસો રૂપિયા ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ચારસો છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પંચાવન ચારસો છપ્પન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા બાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર બત્રીસ.
હા હા, બત્રી બત્રી કેટલી છે? બત્રી
પંચ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ચારસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચારસો ચોરાણું પંચાણું નવ્વાણું પાંચસો બે પાંચ છ સાત સાત રૂપિયા ત્રણ વાર રાજા બોલવું ભાઈ કોઈને ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા એક બે એકાવન એકાવન બાવન પંચાવન પાંચસો પાંચસો રૂપિયા પાંચસો એક એક રૂપિયો પાંચસો એક બોલો પાંચસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચસો સત્તર બોલો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા પાંચસો ત્રેવીસ બોલવું ભાઈ કોઈને ત્રેવીસ ચોવીસ ભાઈ હવે ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ
હાલો ભાઈ, સુપર માલ, સુપર છે ભાઈ. ઉભા રહેજો, લાવો.
પાંચસો
ત્રણ વાર
સારું છે,
એકત્રીસ,
પીબી બોલવું ભાઈ કોઈને પાંચસો સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ત્રણ વાર હિતે.
લાવો. ઉભા રહી જાઓ ભાઈ, સારું છે.
ચાલો આગળ ચારસો પચાસ રૂપિયા ચારસો પચાસ બોલો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા ચારસો પંચ્યાસી નેવું પંચાણું પાંચસો એક એક
હાલો,
લાલા કેટલી હતી?
રૂપિયો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ત્રણ વાર
પાંચસો ઓગણચાલીસ,
પાંચસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પાંચસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ વાર
પાંચસો સત્યાવીસ,
ત્રણસો છવ્વીસ ત્રણસો સત્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલો ત્રણસો બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો એકાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર બોલો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ વાર એક છે ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા એક બે અઢી વાર ચારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ચારસો બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચાર
ચારસો બેતાલીસ.
પિસ્તાલીસ
પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા ચારસો એકસઠ પાંચ પાંસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર એક છે.
ચારસો સિત્તેર.
હાલો ત્રણસો ને પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા ત્રણસો પંચાવન એક પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંચ બત્રીસ ત્રણ વાર વરસ હાલે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ બોલો એકસઠ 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 રૂપિયા ચારસો એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચારસો પાસઠ સાસઠ સાસઠ
ચારસો છત્રીસ. ચારસો સાસઠ.
ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર બોલો એકોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા ચારસો નેવું ત્રણ વાર
સારો છે ભાઈ ઉભા રે.
ચારસો નેવું.
ભાઈ માધુભાઈ આના સિદ્ધેશ્વર. હાલો આ કેટલી? ચારસો ચારસો ત્રણસો ને પચાસ ચારસો રૂપિયા ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ચારસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન પંચાવન ચારસો પંચાવન ત્રણ વાર એમ કે સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો બે પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ બોલો ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા પાંચસો બેતાલીસ ત્રણ વાર
માલ રે સુપર હે ભાઈ, સુપર માલ છે ભાઈ.
પાંચસો બેતાલીસ.
પીપી ભાઈ પહેલે પાંચસો પાંચસો રૂપિયા એક એક રૂપિયો પાંચસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા પાંચસો ત્રીસ બોલો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા પાંચસો એકતાલીસ બોલવું ભાઈ કોઈને ચારસો ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ચારસો સાઠ બોલવું ભાઈ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ચારસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ચારસો સત્તાણું બોલવું ભાઈ કોઈને સત્તાણું પાંચસો એક એક રૂપિયા બે બે રૂપિયા પાંચસો ત્રણ ચાર પાંચસો ને ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા પાંચસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બોલવું ભાઈ કોઈને પાંચસો બાર તેર તેર પાંચસો ને તેર રૂપિયા તેર બોલવું એમ ચૌદ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચસો અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા પાંચસો એકવીસ બોલવું ભાઈ કોઈને એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ બોલો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા
લોકલ માલ છે ભાઈ પાદરી નો. પાંચસો પાંચસો બે સાત મંગળને કબૂતર ચૌદ કરો ઈવડે બીવે છે. સોળ કરો અઢાર બાવીસ સત્યાવીસ કરો પાંત્રીસ કરો.
પાંત્રીસ પાંચસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલો ત્રણ વાર છે.
પાંચસો પાંત્રીસ.